United Way ગરબા મહોત્સવ ફરી વિવાદમાં આવ્યું છે. પગમાં કાંકરી વાગે ત્યારે United Way ગરબા મહોત્સવ વિવાદમાં આવતું હોય છે. બીજી બાજુ જ્યારે વરસાદ વરસતો હોય ત્યારે યોગ્ય વ્યવસ્થા ના ઊભી કરવામાં આવી હોય, કીચડમાં ખેલૈયાઓએ હજારો રૂપિયાના પાસ લઈને ગરબે ઘૂમવું પડતું હોય ત્યારે જે United Way ગરબા મહોત્સવ છે તે ચર્ચામાં આવતું હોય છે. અને હવે ફરી એકવાર United Way ગરબા મહોત્સવ ચર્ચામાં એટલા માટે આવ્યું છે, અને પહેલાં પણ ચર્ચામાં આવ્યું હતું પાર્કિંગને લઈને, હવે ચર્ચામાં એટલા માટે આવ્યું છે કે માહિતી એવી મળી છે કે બાઉન્સર દ્વારા એક યુવાનને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે. તેઓ અહીંના જે સ્થાનિક ખેલૈયાઓ છે તેઓનો આક્ષેપ છે. આપણે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન મામલે. જીભાઈ, શું બનાવ શું બન્યો હતો?
એટલે અમે ત્યાં ઊભા હતા તો અમે ત્યાંથી જોયું કે ભાઈ તું શું શું થાય છે, તો ત્યાંથી અમે અંદર ગયા આમ બાજુ, તો જોયું ને તો આ થતું હતું.
વીડિયો બતાવો. આપ જોઈ શકો છો કે આજે વીડિયો જે યુવાન જે છે તે લાચાર, તેને શા માટે માર મારવામાં આવી રહ્યો છે તે તો બાઉન્સરના જે જે સુપરવાઇઝર જે કોઈ પણ, હા બાઉન્સર, આપ જોઈ શકો છો કે ફરી United Way કહેવાતું આટલું મોટું જે આયોજન છે તે કરવામાં આવતું હોય છે. હવે આ વખતે ખેલૈયાઓ પણ થાકી ગયો હોય, એટલે કે બાઉન્સરો જે છે તે બાઉન્સર દ્વારા મારવામાં જે યુવાનને માર મારવામાં આવ્યો હતો તેનો આ મિત્ર છે તેવું કહેવાય છે. આ જે ગરબાના ખેલૈયા છે તેઓનું કહેવું છે કે આ જે ખૂબ જ બેરહેમીપૂર્વક બાઉન્સરો દ્વારા માર મારવામાં આવ્યો છે. United Way ગરબા મહોત્સવ આ છે, ખૂબ તેવું કહેવાય છે. સમગ્ર ગુજરાત છ છ હજાર રૂપિયા ખર્ચીને અહીં જે ગરબા ખેલૈયાઓ છે તે ગરબે ઘૂમવા માટે આવતા હોય છે. અને એવું કહેવાય, અહીંયા આપ જોઈ શકો છો ગંદકીનું સામ્રાજ્ય છે. આ United Way ગરબા મહોત્સવ છે. આ એવું કહેવાય છે કે સમગ્ર રાજ્યમાં આ ખૂબ જ પ્રખ્યાત છે. United Way ગરબા મહોત્સવ છે. દૂર દૂરથી લોકો અહીંયા ગરબે ઘૂમવા માટે ગરબા ખેલૈયાઓ આવતા હોય છે. અહીંયા પાર્કિંગનો પ્રોબ્લેમ હોય કે પછી પગમાં કાંકરા વાગવાનો પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય કે પછી આપ જોઈ શકો છો કે વરસાદ તો જ્યારથી નવરાત્રિનું પહેલું નોરતું એટલે કે પ્રથમ નોરતું હતું ત્યારથી વરસાદ નથી વરસી રહ્યો, તેમ છતાં પણ અહીંયા પાણી છે અને કીચડ કીચડ જે છે તે કીચડનું સામ્રાજ્ય છે. યુવાનને મારવામાં કાયદો હાથમાં ન લેવાય, ભલે બાઉન્સર છે, કોઈ પણ વ્યક્તિ કાયદો હાથમાં ન લઈ શકે. જો તમને વ્યક્તિઓ લાગતો હોય તો તમારે તુરંત પોલીસને જાણ કરવી જોઈએ અને પોલીસને જાણ કર્યા બાદ જે તે વ્યક્તિ હોય તેને પોલીસને હેન્ડઓવર કરવો જોઈએ. પણ આ બાઉન્સર છો તો આ પોલીસથી વધીને તો નથી જ, એટલે તમારે હાથ પણ ન ઉઠાવવો જોઈએ. ભાઈ, પછી એને કઈ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા?
હા, સાહેબ આવ્યા, અમારા સાહેબ અમારી જોડે વાત કરી. સાહેબે કીધું કે આખી આખી એની પ્રોસેસ થશે, તમને પેલા કાર ખબર નહીં. તો એ સાહેબે અમને એવું કીધું કે આખી જાણ થશે નહીં અને તમને એવું હોય તો તમે પોલીસ સ્ટેશન જઈ શકો છો. તો અમે એવું કીધું કે તમારા ઉપર વિશ્વાસ છે.
બરાબર, અચ્છા.
એ સાહેબે સારી વ્યવસ્થા આપી, એને એને ટ્રીટમેન્ટ આપી, મેડિકલ ટ્રીટમેન્ટ આપી પહેલાં.
સો ટકા બાઉન્સરે મારેલો છે.
હા, વિડીયો છે.
એ બાઉન્સર કઈ છે?
મેઇન બાઉન્સર છે.
બધા ભાગી ગયા, ત્રણે ત્રણ.
એ મેઇન બાઉન્સરનો બોસ જે છે ને એ છે.
મેન બાઉન્સરના બોસ. હા હા, બાઉન્સરના બોસ છે.
એ બાઉન્સરના બોસ હતા, જે એ મેન જ હતા એના, જે માર્યો.
અચ્છા,
અને એવી રીતે જેવી રીતે તમને ખબર પડી ને કે આ એ માર્યું છે, તો એ સીધો બહાર નીકળી ગયો અને કઈ જતો રહ્યો કોઈને ખબર નથી.
એ બાઉન્સરનો મેન જે હતો, જે સુપરવાઇઝર છે.
હા, સુપરવાઇઝર હશે.
અચ્છા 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 અચ્છા. આ જે બાઉન્સરો જે છે ને અહીંયા બધા, એ બાઉન્સરનો હેડ છે, કોણ છે તે નામ તો તેમને ખબર નથી, તેના દ્વારા માર મારવામાં આવ્યો છે. તેના વિરુદ્ધમાં અગર એ ગુનામાં છે તો ચોક્કસ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી જે માંગ છે તે માંગ આ યુવાનો દ્વારા કરવામાં આવી છે. અને સાથે સાથે વિવિધ પ્રકારના જે આક્ષેપો જે છે તે કરવામાં આવ્યા છે બાઉન્સરોના વિરુદ્ધમાં. એટલે પોલીસ જો પેલા યુવાનને પોલીસ સ્ટેશને લઈ જઈ શકતી હોય તો બાઉન્સરને અત્યાર સુધી અગર નથી લઈ ગઈ તો કેમ નથી લઈ ગઈ તે પણ એક સવાલ છે. આ United Way ગરબા મહોત્સવ ખૂબ જ એક તો ચર્ચામાં પણ રહેતું આ ગરબા મહોત્સવ છે અને વિવાદમાં પણ રહેતું આ ગરબા મહોત્સવ છે. એક બાજુ વરસાદ પ્રથમ દિવસથી, જ્યારે પ્રથમ નોરતો ત્યારથી વરસાદ તો રોકાઈ ગયો છે, પરંતુ અહીંયા હાલ પણ કીચડનું સામ્રાજ્ય છે. આ ખુલ્લી જગ્યા છે, આમ જોવા જાય તો અહીંયા પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવી જોઈતી હતી, તે છતાં યુનાઇટેડ વેના જે ગરબા ખેલૈયાઓ છે તે પાર્કિંગો આ અટલાદરા વિસ્તારની આજુબાજુની જે સોસાયટીઓ છે તે સોસાયટીઓને બહાર પાર્કિંગ કરી રહ્યા છે. એટલે આવતા વર્ષે જ્યારે United Way ગરબા મહોત્સવ આ પ્રકારનું મોટું આયોજન કરે એટલે તમામે તમામ સુવિધાઓથી સુસજ્જ તેમણે રાખવું જ જોઈએ, કારણ કે આટલા બધા રૂપિયા જ્યારે આ ખેલૈયાઓ ગરબા રમવા માટે પૈસા ખર્ચતા હોય ત્યારે વ્યવસ્થા પણ એ પ્રકારની હોવી જોઈએ. આપ જોઈ શકો છો લોકોને આ જે આ જે જગ્યા છે, ખુલ્લી જગ્યા છે, તેની પ્રદક્ષિણા કરીને એમના જે વાહનો છે પાર્ક કરવામાં આવ્યા છે, ત્યાં જવા તેઓ મજબૂર બન્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.